તો નમસ્કાર મિત્રો, Gujarati 24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજે વાત કરવાના છીએ વરસાદની કે કયા જિલ્લામાં આજે વરસાદ વરસવાનો છે અને આગામી 5 દિવસ કયા કયા જિલ્લામાં ભારે વરસાદ વરસવાનો છે. તો આપણે ચાલો વિડીયોને શરૂ કરીએ. તો વાત કરીએ દક્ષિણ ગુજરાત છે, જે દરિયાકાંઠાના વિસ્તાર છે, ત્યાં ભારે વરસાદની સંભાવના છે. આગામી 2-3 દિવસ જોવા જાય તો દક્ષિણ ગુજરાતમાં તમે જોઈ શકો છો, સુરત છે, અમદાવાદ છે, ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. વલસાડ છે, પછી નીચે પણ અમુક બીજા રાજ્યના જિલ્લાઓ છે, ભાવનગર છે, ભરૂચ છે, ત્યાં ભારે વરસાદની આગાહી છે. તો તમે જોઈ શકો છો કે નાસિક છે, તમે મહારાષ્ટ્રમાં જાઓ તો બીજા રાજ્યમાં પણ સારામાં સારો વરસાદ વરસવાની સંભાવના છે. આ 2-3 દી પછી છે. અત્યારે પણ પરિસ્થિતિ જોવા જાય તો અત્યારે કાંઈ વરસાદ પડી નથી રહ્યો ગુજરાતમાં, પણ આગામી દિવસોમાં 2-3 દી પછી જોવા જાય તો આ સિસ્ટમ આગળ વધશે તો સારામાં સારો એવો વરસાદ વરસી શકે છે. ખાસ કરીને ભાવનગર જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ છે, પછી આગળ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે, પણ આગામી 5-6 દિવસ પછીની વાત. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જામનગર છે, સલાયા છે, પછી પોરબંદર છે. આગામી દિવસોમાં જોવા જઈએ તો ભારે વરસાદ પડવાની સંભાવના છે. જુનાગઢ છે, પછી ભાણવડ છે, પછી ખંભાળિયા છે, પછી સલાયા છે, ત્યાં ભારે વરસાદની સંભાવના છે જો આ સિસ્ટમ આગળ વધે તો. અમરેલી છે, પછી આગળ જોઈએ તો આ બીજા જે આ સિસ્ટમના લીધે ને ગુજરાતમાં સારામાં સારો વરસાદ પડવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, આ બે સિસ્ટમ જો આગળ વધે તો સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સારામાં સારો વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 2-3 દી પછી તમે જોઈ શકો છો કે આવી પરિસ્થિતિ રહેવાની છે. રાજકોટ છે, ઉના છે, ખાસ કરીને પછી જુનાગઢ છે, જામનગર છે, ત્યાં સારામાં સારો વરસાદ વરસી શકે છે. આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીધામ છે, કચ્છ છે, ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. રાજકોટ છે, અમરેલી છે, ત્યાં જો સિસ્ટમ આ આગળ વધશે, જો આ સિસ્ટમ તમે જોઈ શકો છો મિત્રો સ્ક્રીન ઉપર કે આ સિસ્ટમ જો આગળ વધશે તો સારામાં સારા વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને જે ભાવનગર, ઉના, ત્યાં સિસ્ટમ બંને આગામી દિવસોમાં લો પ્રેશરના કારણે અને અપર એર સિસ્ટમના કારણે બનશે અને આગળ વધશે તો સારામાં સારો વરસાદ પડી શકે છે. ભાવનગર, જામનગર, દ્વારકા. તો આગામી દિવસોમાં જાય તો તમે જોઈ શકો છો આ સિસ્ટમ વલસાડ, પાલઘર, નાસિક, સુરત જેવા આગળ વધશે અને અહીંયા જામનગર છે, સૌરાષ્ટ્રના ઇલાકા, ગાંધીધામ છે, ઉત્તર ગુજરાત, કચ્છ, ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો અવાનવા ઇન્ફોર્મેશન વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે Gujarati 24 Newsને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઓન કરી દો, જેથી નવો વિડીયો તમારી પાસે જલ્દી પહોંચે. Thank you for watching.